હેલો મિત્રો, તો welcome to my new vlog. તો આપ સબનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે હું તમને એવા એક ભવ્ય મંદિરે લઈ જવાનો છું દર્શન કરાવવા કે આખું વર્લ્ડ ફેમસ મંદિર છે, એના હું તમને દર્શન કરાવીશ, એટલે અંત સુધી મારી જોડે બન્યા રહેજો. તો મિત્રો, આપણે જુનાગઢમાં એવા બે વીર બની ગયા છે, વીર વેજાજી અને વીર શેજાજી. એમના નામ કેમ છે એવી રીતે આપણને એક અહીંયા ગામ મળી ગયું છે. તો જુઓ ઉપર સંજેલી અને વંજેલી, સંજેલી ગામ અને વંજેલી ગામની એની નીચે લખ્યું છે સાળંગપુર. તો અહીંયા પણ એવા આપણા ગામના નામ જોવા મળ્યા છે ટેકનોલોજીવાળા. તો મિત્રો, ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ. જુઓ આપણા પાછળ છે સાળંગપુરનું મંદિર છે, સાળંગપુર હનુમાન, એટલે એના આપણે દર્શને પગી ગયા છીએ. તો મારી જોડે તમે બન્યા રહેજો, હું અંદર જઈને પણ તમને સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ. હું મારો ભાઈ બી આવી ગયા છીએ, તો બન્યા રહેજો મારી સાથે ત્યાં સુધી.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ સાળંગપુર. તો મારી જોડે બન્યા રહ્યો, હું તમને કષ્ટભંજન સાળંગપુર હનુમાનજીના દર્શન કરાવું. સાળંગપુર તો જો આપણી પાસે મૂર્તિ છે હનુમાન દાદાની અને બહુ મોટી મૂર્તિ છે, એના પણ આપણે દર્શન કરી લીધા છે અને વર્લ્ડ પ્રખ્યાત છે સાળંગપુરના હનુમાનજી. તો સુરેશભાઈ, તમે હનુમાન દાદાના દર્શન કર્યા?
કર્યા કર્યા હો મિત્રો.
જો આપણી પાસે છે હનુમાનજી મહારાજની મોટી મૂર્તિ,
કિંગ ઓફ સાળંગપુર.
કિંગ ઓફ સાળંગપુર.
તો બધા સાળંગપુરની વિઝિટ કરો મારા વાલા.
Welcome to Salangpur. King of Salangpur Hanumanji મહારાજની અહીં એટલી મહિમા છે અને એટલી એમની કૃપા છે કે અહીંયા કરોડો શ્રદ્ધાળુ એમના દર્શન કરવા આવે છે. તો જો આપણે આ જે પબ્લિક છે એ બધું અહીંયા આપણે હનુમાનજીના દર્શન કરવા આવ્યા છે અને અહીંયા બધું એક નંબર જોયાલાયક નજારો છે. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એટલે કે સાળંગપુર. અને સામે આપણે આવેલું છે મેન મંદિર, ના પણ એના દર્શન કરવા જવાના છે. અને એક ફેર તમે આ બધું જોઈ લો નજારો, એક નંબર જોયાલાયક સ્થળ છે. તો મિત્રો, આપણે અહીંયા હનુમાનજીની એક મૂર્તિ છે. ના પહેલાં એવું હતું હતું કે અહીંયા જો આપણે આ હાથમાં અહીંયા આપણે, હું તમને બતાવું, જો આ હાથમાં અહીંયા આપણે શ્રીફળ નાખીએ હનુમાનજીની મૂર્તિમાં, અહીંયા હાથમાં શ્રીફળ નાખીએ ને આ હાથે શ્રીફળ ફૂટીને એક આંસુ નીકળતું બારું, પણ અત્યારે એ બંધ કરી દેવામાં આવ્યું છે. અંદર
ક્યુ ક્યા હુઈ?
આપણે સાળંગપુર હનુમાનજીના દર્શને આવો એટલે અહીં બધું જોયા લાયક સ્થળ છે, એક નંબર સ્થળ છે બધું. તો જો આપણે આ છે મેન મંદિર સાળંગપુરજીનું, સાળંગપુર હનુમાનજીનું. અને આ બધું અહીંયા આપણે નજારો છે. અહીંયા જે આપણે માણસો અહીંયા દર્શન કરવા આવે છે એમને આ બધી અહીંયા રોકાવા માટેની સુવિધા છે રાતની. અને અહીંયા બધું એક નંબર જ તે ફર્યા લાયક છે. કે તો સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા આવ્યા હતા, ના આપણે આવી ગયા સોડા સ્ટોરમાં છે સોડા પીવા. તો સુરેશભાઈ આપણને પાવાના છે સોડા. તો જો આ છે આપણે અહીંયા સોડા સ્ટોર, નાખી આપણે પીવાની છે લીંબુ સોડા. ફાઇનલી આપણે તો સુરેશભાઈ સોડા લઈ દીધી છે, પી નાખીએ.
मजा आया।
તો તમને મિત્રો હું સાળંગપુરની અંદર ગૌશાળા બતાવું. અહીંયા મોટી ભવ્ય ગૌશાળા છે સાળંગપુરની અંદર. તો જો આપણે આ નંદી મહારાજ છે, નંદી મહારાજ. પછી ગાવું છે, આપણે સારો ગાવું ગાવું ને ગાવું જ છે. તો અહીંયા આપણે સાળંગપુરમાં ગૌશાળા બહુ મોટી છે. અહીંયા આપણે કષ્ટભંજન સાળંગપુર હનુમાનજીના મંદિરે ગૌશાળા અને ભેહું હોત ભેહું પણ રાખે છે. તો જુઓ, એક એક ભેંસ કદાચ બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાની એક એક ભેંસ હશે અહીંયા આપણે ગૌશાળામાં. અહીંયા આપણે ભેહું પણ રાખવામાં આવ્યું છે, પણ મોટી જબર જબર ભેહું છે. કમસે કમ ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાની ભેહું રાખવામાં આવ્યું છે. જો અહીંયા ગાવું પણ રાખવામાં આવ્યું છે. જો આ બધી ગાવું છે, ભેહું પણ રાખવામાં આવ્યું છે. બહુ મોટી ભેહું છે, ગાવું ભેહું બધું રાખે છે. તો જો આપણે આ ભેહું છે, આઈપા પણ ભેહું છે, અહીંયા પણ ભેહું હોય છે, નીકળતી જ આવે છે. કેટલી ભેહું છે અહીંયા. ગાઉના વાસુ રાખવામાં આવે છે. આ ટોટલિંગ આપણે અહીં જેટલી ગાઉ ગૌશાળામાં છે એના બધાના વાસુ અહીં રાખવામાં આવે છે. આખા મંદિરની આપણે ઘડતર એક નંબર ઘડતર મંદિરની કરેલી છે મિત્રો. જુઓ, આખું મંદિર આપણે આવી રીતને પથ્થરમાં કોતરીને બનાવેલું છે. ઘડતર એટલે એમાં કાંઈ ઘટે નહીં.
અચ્છા.
શ્રી સાળંગપુર ધામ સાળંગપુર આપણે હનુમાનજીનું મંદિર છે મેન. સામે બતાવી આપણે હનુમાનજીની મૂર્તિ છે. અને આ બધું છે લુક આપણે ક્યાંક સાળંગપુર હનુમાનજીના મંદિરનું. તો એક ફેર તમે જરૂર ને જરૂર વિઝિટ કરજો, તમને અહીંયા બધું જોયાલાયક સ્થળ બહુ મજા આવશે. તમને મારા તરફથી એટલી નમ્ર વિનંતી છે કે એક ફેર તમે સાળંગપુરની વિઝિટ કરો,
चल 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 चल, गाड़ी स्टार्ट कर।
ખૂબ આનંદ આવશે. અહીં બધું ફર્યા લાયક જોયા લાયક સ્થળ છે બધા, એમાં કાંઈ પછી ઘટે જ નહીં એવા બધા સ્થળ છે. અહીંયા દર્શન કરી લીધા છે. અને આ છે આપણે કષ્ટભંજન મંદિર, સાળંગપુર હનુમાનજીનું મેન મંદિર, મોટું મંદિર છે. અને એની સામે એક્ઝેક્ટ મેકેલું છે મશીન, એમાં આપણે પૈસા નાખીએ એટલે ઓટોમેટિક હનુમાનજીને તેલ ચડી જાય. તો આવો હું તમને બતાવી દઉં. તો જો આ છે આપણે મશીન, દસ વીસ પચાસ ને સો એટલી નોટ નાખો એટલે ઓટોમેટિક આપણે હનુમાનજીની મૂર્તિ માથે તેલ ચડી જાય. તો આપણે દસ રૂપિયા નાખીને ટ્રાય મારીએ. તો મિત્રો જો આપણે આ છે દસની નોટ, અને આમાં નાખીને જોઈએ આવે છે કે નથી આવતું. હા, ફાઇનલી દેખો તેલ આ ગયા, આવી ગયું તેલ, જોઈ લો.
Tecnologia! Tecnologia! Tecnologia!
આ છે આપણે ભોજનાલય. તો જો આ છે આપણે ભોજનાલય. ના પ્રસાદી લેવા આપણે હનુમાનજી મહારાજના મંદિરે સાળંગપુર આવો એટલે પ્રસાદી લેવા ના જવું પડે, તો આપણે ના જઈએ છીએ. આપણે હવે પેટ પૂજા કરવા, આપણે હવે કરી લીધા છે હનુમાનજીની પૂજા કરી લીધી છે, પણ હવે આપણે પેટ પૂજા કરવી પડે ને મિત્રો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે. તો જો આ બધું કાંક છે, આપણી પાસે બધો આ નજારો છે. આમાં આપણે તમારે પ્રસાદી લેવા તમે આવી શકો છો. અહીંયા અત્યારે તો પબ્લિક કોઈ નથી, પણ જ્યારે આમનો અહીંયા પબ્લિક હોય ત્યારે અહીં હાલવાની પણ જગ્યા ન હોય. તો અન્નદાન, કષ્ટભંજન હનુમાન અન્નદાન. તો અહીંયા જો આપણે કરોડો માણસો ભક્તો અહીંયા પ્રસાદી લેવામાં વ્યસ્ત છે અત્યારે. તો આપણે પણ આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે.
હવે છે જ તે ખાલી આપણે ખાલી પ્રસાદી જ લેવાની છે. છે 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 જ તે મિત્રો, બસ બસ બસ.
Nice.
તો મિત્રો આપણે મેન મારા ભાઈ બે વિશે એક થાળી લઈ લીધી છે જમવા માટે. આપણે કારણ કે જમીને જ આવ્યા છીએ એટલે આપણે ભૂખ ઓછી લાગે છે, આપણે પ્રસાદીનો બગાડ કરવો નહીં, તો આપણે ફટાફટ સાળંગપુર હનુમાનજીની પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી પણ લઈ લીધી છે, પાણી પીને આપણે પાણી લઈને નીકળી ગયા છીએ. તો આપણે હવે જઈ બારા. સાળંગપુરનો કાંક નજારો, લુક એક નંબર નજારો છે. સામે મંદિરે પણ આપણે જવાનું હતું, પણ એ મંદિર અત્યારે બંધ છે, ચાર વાગ્યા પછી ખુલે છે કે અને આપણે ના જવાનું કેન્સલ રાખ્યું છે. અને જો આ છે મંદિર ને અહીંયા છે ભોજનાલય. તો આપણે અહીંયા સાળંગપુર હનુમાનજીની હુબહુ મૂર્તિ છે, જેવી બહાર છે એ જ તે અહીંયા અહીંયા નકલ અહીંયા મેકેલી છે મૂર્તિ. અને અહીંયા સ્ટોર છે, અહીંયા તમે જે પણ હનુમાનજીની વસ્તુ લેવા આવશો આવજો, એ બધી ટોટલિંગ અહીંયા મળી જાય. તો અહીંયા આપણે એક નંબર જોયાલાયક સ્થળ છે આપણે સાળંગપુર હનુમાનજીના મંદિરે. તો જો આ છે આપણે બધી મૂર્તિઓ. આ આપણે જે મેન મંદિરમાં આપણે વિરાજમાન છે હનુમાનજીની મૂર્તિ છે. અહીંયા બધી એટલે બધી મૂર્તિઓ મેકેલું છે. તો તમે અહીંયા સાળંગપુર આવો એટલે આ સ્ટોરની એક ફેર વિઝિટ જરૂર ને જરૂર કરજો. એમાં કાંઈ ઘટે જ નહીં એવું બધું અહીંયા વસ્તુ ટોટલિંગ તમને હનુમાન દાદાની વસ્તુ મળી રહે છે. ગદા છે, મૂર્તિ છે, ગમે.
अच्छा।
તો મિત્રો આ છે આપણે સાળંગપુર સ્ટોર. તો તમે અહીંયા સાળંગપુર વિઝિટ કરજો, તો એક ફેર તમે અહીંયા જરૂર વિઝિટ કરવા આવજો સાળંગપુર આવો એટલે. આ છે આપણે સાળંગપુર સ્ટોર. તો મેં તમને અંદર જઈને બધું બતાવ્યું છે, ટોટલી મૂર્તિ તમને મળી જાય. ગોપાલાનંદ સ્વામી યાત્રી ભવન છે. આમાંથી પાંત્રીસો થી ચાર હજાર રૂમ છે. તો આમાં તમે વિચાર કરો કેટલું પબ્લિક અહીંયા કષ્ટભંજનને દર્શન કરવા આવ્યા હોય હનુમાનજીને, તો આમાં કેટલું પબ્લિકનો સમાવેશ થઈ જાય એવડું અહીંયા આવડું આ ભવન બનાવેલો છે. કરોડોનો ખર્ચ કરીને અહીં બનાવેલું છે. આવા તો હજી ત્રણ ભવન છે, આ તો હું તમને એક જ અત્યારે બતાવું છું. તો આપણે ગોપાલાનંદ યાત્રી ભવને ફરવા આવ્યા હતા, ત્યાં આપણે જોઈ ગયા છે એક બળદ ગાડું. તો મારો ભત્રીજો બેન ગાડું હાકે છે, ભાઈ શાનું હાકો?
कैसा लगा मेरा मजाक?
મારો ભત્રીજો સડી ગયો છે ગાડાની ઉપર.
હાલો કાકા, આપણા બળદ ગાડું આપણા ઘરે લઈ જઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
સો અમારો ભત્રીજો એમ કહે છે કે હાલો કાકા આપણે બળદ ગાડું ઘરે લઈ જવું છે. હવે એને કોણ મનાવે કે આ કાંઈ હાલે એનું ડોહું, આ કાંઈ હાલે? હવે એને આપણે કેવી રીતે સમજાવો? બોલો હાલો શાનુભાઈ હેઠા ઉતરી જાઓ, ન હાલે આપણે તો આપણી ગાડી લઈને જવાનું છે. અહીંયા કોઈક આપણને આવશે તો મારશે બેને. હાલો હાલો જલ્દી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
તો અહીંયા આપણે આ ભવનની રક્ષા કરી રહ્યા છે. જુઓ ગરુડદેવ, ગરુડદેવ આ ભવનની રક્ષા કરવા માટે એન્ટ્રીમાંથી બહાર દીધા છે ગેટમાંથી.
મિત્રો, તો આપણે દર કોઈ મંદિરે સમસ્યા હોય
अरे कहना क्या चाहते हो?
કે આપણે મંદિરની અંદર કેમેરો not allowed હોય, તો અહીંયા પણ એ જ સમસ્યા છે. કમે- કેમેરો અંદર not allowed છે, એટલે હનુમાનજીના તમને હું દર્શન નહીં કરાવી શકું.
देखा आपने लापरवाही का नतीजा है।
પણ આપણે એક આગળ હુબહુ હનુમાનજીની મૂર્તિના તે તમને દર્શન કરાવવા, સીત મૂર્તિ અંદર છે, તો અંદરને આપણે દર્શન નહીં થાય. તો આપણે સુરેશભાઈ આજે એટલો ખર્ચો કરે છે કે હમણાં સોડાભાઈ અને અત્યારે શું આપણને લાવ્યા છે બદામ શેક પીવા માટે સુરેશભાઈ પોતે. એટલે આજ એમને કાંઈ ખર્ચો કરવામાં લિમિટ જ નથી મૂકી આપણી માથે, બોલો. તો મિત્રો, આપણે જે હનુમાનજીની મૂર્તિ છે એ અહીંના લોકોનું કહેવું એવું છે કે પિત્તળની પ્રતિમા છે, આખી મૂર્તિ પિત્તળની બનાવેલી છે, એટલે એને કોઈ દે કાળી ન પડે કે કાંઈ એને કાંટે ન લાગે એવી આપણે હનુમાનજીની મૂર્તિ છે. તો મિત્રો, આ છે કાંક આપણે સાળંગપુર હનુમાનજી મહારાજનું મંદિર, કષ્ટભંજન મંદિરની આવી કાંક મહિમા છે. તો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે એક આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મારી જોડે બન્યા રહેજો. જગદીશ એમ ડિજિટલની ચેનલમાં તમારું સ્વાગત છે.